Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ વધુ એક રેસીપી, જેમાં હું બનાવવા જઈ રહી છું મખાના અને તલના બોલ્સ. તો મખાના એ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને તલ છે એની તાસીર છે તે ગરમ છે. અને આ ચીક્કીમાં આપણે ગોળનો પાયો કરવાના છીએ, તો ગોળની પણ તાસીર ગરમ છે, તો શિયાળા માટે ખૂબ જ હેલ્ધી એવી આ રેસીપી આપણે બનાવીશું. તો મખાના અને તલની ચીક્કી બનાવવા માટે અહીંયા મેં મખાના લઈ લીધા છે, સાથે જ એક વાટકી જેટલા શેકેલા તલ લઈ લીધા છે. હવે ચીક્કી બનાવવા માટે આપણે ગોળનો પાયો કરવાનો છે, તો તેના માટે મેં કડાઈમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી એટલા માટે એડ કરવાનું છે મિત્રો કે આપણે મખાના શેકવાના છે. હવે આપણે ઘીમાં મખાનાને શેકી લઈશું. મખાના શેકતી વખતે ગેસની ફ્લેમ છે તે એકદમ મીડિયમ રાખવાની છે અને મખાનાને સતત આપણે ફેરવતા રહેવાનું છે. તો આ રીતે આપણે મખાનાને ફેરવતા જઈ અને શેકી લઈશું. મખાના શેકીને તેના બોલ્સ બનાવવાથી એકદમ ક્રિસ્પી કરારા બોલ્સ બનીને રેડી થાય છે. જો તમે શેક્યા વગર બનાવશો તો મખાના છે તે સોફ્ટ રહેશે અને એકદમ ક્રિસ્પી એવા નહીં થાય. એટલા માટે આપણે આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકી લેવાના છે. હજી થોડી વાર છે, તો હું હજી તેને 2 મિનિટ જેવું થવા દઈશ અને ત્યારબાદ આપણે ગેસ બંધ રાખી અને ગોળનો પાયો કરીશું. હવે મખાના શેકાઈ ગયા છે, તો આપણે તેને થાળીમાં અલગ લઈ લઈશું અને એ જ કડાઈમાં આપણે ગોળનો પાયો કરવાનો છે. તો અહીંયા મેં ગોળનો પાયો કરવા માટે કડાઈમાં ગોળ લઈ લીધો છે, લગભગ 100થી 150 ગ્રામ જેટલો. અને ગોળને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે ફેરવતા રહીશું અને સાથે જ મખાના બોલ્સમાં એક શાઇનિંગ આવે એટલા માટે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરી અને સતત ફેરવતા જઈ અને આપણે આ રીતે ગોળનો પાયો કરી લેવાનો છે, જેથી કરીને ગોળ છે તે તળિયે દાઝે નહીં અને ખૂબ સારો એવો પાયો આપણો બનીને રેડી થાય. જો વધારે પડતો ગોળનો કડક પાયો થઈ જશે તો ગોળમાં એક પ્રકારની કડવાશ આવી જશે અને ચીક્કીનો ટેસ્ટ છે તે ઓકવર્ડ થઈ જશે. એટલા માટે ગોળનો પાયો કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે સતત આપણે તેને ફેરવતા રહીએ. પાયો પરફેક્ટ થઈ ગયો છે અને સહેજ ગોળનો કલર બદલાયો છે ત્યાં મેં શેકેલા તલ હતા તે ઉમેરી દીધા અને સાથે જ શેકેલા મખાના પણ ઉમેરી લીધા છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. મખાના ઉપર એક ગોળ અને તલનું કોટિંગ આવી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાના છે. તો જો મિશ્રણ ઠંડુ થઈ જતું હોય તો તમારે ગેસની ફ્લેમને એકદમ સ્લો ચાલુ રાખી અને આ પ્રોસેસ કરવાની છે. અને જો તમે ફટાફટથી કરી શકતા હોવ તો તમે ગેસની ફ્લેમને બંધ પણ કરી શકો છો. તો અહીંયા મેં ગેસની ફ્લેમને બંધ રાખી છે અને હું બધું જ મિક્સ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે બધા જ મખાના સારી રીતે ગોળ અને તલથી કોટ થઈ ગયા છે. હવે આપણે આ મખાના બોલ્સને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં કાઢી લઈશું. અને આવી કાંઈ પણ વસ્તુ બનાવવું એટલે મારો સન છે તેને બહુ જ એક્સાઇટમેન્ટ હોય છે અને ટેસ્ટ કરવા સૌથી પહેલાં એ આવી જાય છે. તો આ રીતની રેસીપીઓ છે તે બાળકોને ખૂબ જ ભાવતી હોય છે અને બાળકો માટે તે ખૂબ જ હેલ્ધી પણ છે. ગરમ ગરમમાં આપણે આ રીતે મખાના બોલ્સને અલગ કરી લઈશું. જો ઠંડુ થઈ જશે તો તે ચીપકેલા જ રહેશે, અલગ નહીં થાય. એટલા માટે હું અહીંયા થોડું એવું ગરમ છે ત્યાં બધા જ makhana balls અલગ કરી રહી છું. તો મિત્રો, રેડી છે આપણા તલ મખાનાના બોલ્સ, જે ઉત્તરાયણ સ્પેશિયલ છે અને શિયાળા સ્પેશિયલ, ખૂબ જ હેલ્ધી એવા છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.